મિત્રો, પ્રથમ પરષોત્તમ રૂપાલા વિવાદ ઉપર એક નજર કરીએ તો રૂપાલાના નિવેદનથી શરૂ થયેલો વિવાદ દિવસે ને દિવસે વધુ વકરી રહ્યો છે. લોકસભાની ચૂંટણી સમયે સર્જાયેલા વિવાદને ઉકેલવા માટે ભાજપ પોતાના ક્ષત્રિય આગેવાનોનો દાવ પણ ખેલી ચૂક્યું છે, છતાં પણ આ વિવાદ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. ત્યારે શું અમિત શાહની ગુજરાતમાં એન્ટ્રી પછી જ આ મુદ્દો પૂરો થશે કે કેમ, તેને લઈને ચર્ચાઓએ જોર પકડ્યું છે. શું આ વિવાદ ઉકેલવા માટે અમિત શાહની ચાણક્ય નીતિ જ કામ આવશે, તે સવાલ હાલ ચર્ચાઈ રહ્યો છે. મિત્રો, પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ ઉપર કરેલા નિવેદનથી ક્ષત્રિય સમાજમાં નારાજગી જોવા મળી રહી છે. એ નારાજગી એટલી હદે વધી ગઈ છે કે તેના પડઘા ભાજપ હાઈકમાન્ડ સુધી પહોંચી ગયા છે. જોકે ભાજપનું મોવડી મંડળ આ સમગ્ર વિવાદને થાળે પાડવા માટે ભાજપના ક્ષત્રિય આગેવાનોને આગળ કરી ચૂક્યું છે, પરંતુ તેમ છતાં પણ ક્ષત્રિય સમાજ આકરા પાણીએ જોવા મળી રહ્યો છે. જોકે આ કોકડું ઉકેલવાની જગ્યાએ વધુ ગૂંચવાતું જતું હોય તેવું લાગી રહ્યું છે. તો બીજી તરફ આ વિવાદ મામલે ક્ષત્રિય સમાજની અલગ કરણી સેનાના રાજ શેખાવત પણ ભાજપ સામે બાયો ચડાવીને બેઠા છે. જોકે રાજ શેખાવતે આપેલા કમલમનો ઘેરાવો કોલના સમર્થનમાં ક્ષત્રિય સમાજે કોઈ નિવેદન આપ્યું નથી. તો બીજી બાજુ આ વિવાદ મામલે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ નક્કી કરશે તે જ કાર્યક્રમો અપનાવવાની રણનીતિ પણ ક્ષત્રિય સમાજે બનાવી છે. તેવામાં હવે ક્ષત્રિય સમાજની નારાજગી કેવી રીતે દૂર થશે તે પ્રશ્ન હજુ પણ ઊભો છે. આ સાથે ભાજપ કોઈપણ રીતે આ મુદ્દો ઉકેલવા માટે અડીચોટોનું જોર લગાવી રહ્યું છે. મિત્રો, લોકસભાની આ ચૂંટણીમાં ભાજપે ગુજરાતમાં જીતની હેટ્રિક સાથે તમામ બેઠકોમાં 5 લાખથી વધુની લીડ સાથે જીતવાનું લક્ષ્યાંક રાખ્યું છે. જેથી ભાજપને કોઈપણ સમાજ નારાજ થાય તે પોસાય તેમ નથી. જેથી હવે આ મુદ્દો ઉકેલવા માટે અમિત શાહને મેદાનમાં ઉતારે તેવું લાગી રહ્યું છે. હાલ અમિત શાહ ગુજરાત બહાર છે. ગાંધીનગર લોકસભા બેઠકની ચૂંટણી માટે તેઓ આગામી 19 તારીખે ઉમેદવારી ફોર્મ ભરવાના છે. જેથી જેવી અમિત શાહની ગુજરાતમાં એન્ટ્રી થશે તેની સાથે જ આ મુદ્દાનો ઉકેલ આવી શકે છે તેવી ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો Rajkot લોકસભા બેઠકના ઉમેદવાર એવા પરષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને કારણે રાજ્યમાં ક્ષત્રિય સમાજ ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો કરી રહ્યો છે. મિત્રો, ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ એવા રાજ શેખાવતે 9 તારીખે બપોરે કમલમ ખાતે કેસરી ઝંડા અને મજબૂત દંડા સાથે વિરોધ પ્રદર્શનની જાહેરાત કરી હતી. મિત્રો, ક્ષત્રિયોને વિરોધ પ્રદર્શનમાં જોડાવા માટે આમંત્રણ આપ્યું હતું. રાજ શેખાવતે એવી ચીમકી પણ ઉચ્ચારી હતી કે જો મને અને મારા સમર્થકોને રોકવામાં આવશે તો હું આત્મવિલોપન પણ કરી લઈશ. મિત્રો, આ ચીમકીને કારણે પોલીસ તંત્ર દોડતું થઈ ગયું હતું. મિત્રો, 9 તારીખે કરણી સેનાના અધ્યક્ષ એવા રાજ શેખાવત જયપુરથી અમદાવાદ એરપોર્ટ ઉપર આવી પહોંચ્યા હતા. અમદાવાદ એરપોર્ટ ઉપર તેમને નજરકેદ પણ રાખવામાં આવ્યા હતા. ત્યારબાદ પોલીસે તેમની એરપોર્ટ પરથી અટકાયત કરી હતી. અટકાયત કરીને અજ્ઞાત સ્થળે લઈ જવામાં આવ્યા હતા. કમલમ ખાતે વિરોધ પ્રદર્શન કરવાની ક્ષત્રિય સમાજની ચીમકી બાદ સરકારે પોલીસને એલર્ટ રહેવાની સૂચના આપી છે. અમદાવાદ, ગાંધીનગરના એન્ટ્રી પોઈન્ટ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ, એલસીબીની ટીમો તમામ એન્ટ્રી પોઈન્ટ ઉપર બાજ નજર રાખી રહી છે.
હવે મિત્રો, રાજકોટ લોકસભા બેઠકને લઈને એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાજકોટ લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે પરેશ ધાનાણી ચૂંટણીના મેદાને ઉતરે તેવી સંભાવનાઓ છે. મિત્રો, પરેશ ધાનાણી રાજકોટ સીટ ઉપરથી ચૂંટણી લડવા માટે તૈયાર થયા હોવાનું જાણવા મળી રહ્યું છે. આ અંગે રાજકોટ કોંગ્રેસનું પ્રતિનિધિમંડળ તેમને મનાવવા માટે પહોંચ્યું હતું, જ્યાં 150થી વધુ લોકો લલિત કથગરાની આગેવાનીમાં પહોંચ્યા હતા. મિત્રો, તેમની વચ્ચે લાંબા સમય સુધી ચર્ચાઓ ચાલી હતી. આ દરમિયાન લલિત કથગરાએ જણાવ્યું કે જો પરષોત્તમ રૂપાલા ટિકિટ બદલે છે તો પરેશ ધાનાણી ચૂંટણી નહીં લડે. પરષોત્તમ રૂપાલા અંગે જે વાતાવરણ બન્યું છે તેનો લાભ લેવા માટે અમે તેમને કહી રહ્યા છીએ અને આમાંથી કોંગ્રેસ ઊભી થાય તેવું લાગી રહ્યું છે. જો પરષોત્તમ રૂપાલાને બદલવાની વાત આવે તો અમે સામેથી તમને કહી દઈશું કે પરેશભાઈ, તમારે લડવાનું નથી. મિત્રો, લલિત કથગરાએ વધુમાં જણાવ્યું કે રાજકોટના તમામ આગેવાનો એક થઈને પરેશ ધાનાણી પાસે એક વાત કરવા આવ્યા છે. કુદરતી કે ભારતીય જનતા પાર્ટીના અભિમાનથી જે વાતાવરણ હાલ સર્જાયું છે, આવામાં તમામનો મત એ છે કે પરેશ ધાનાણીને રાજકોટ બેઠક ઉપરથી ઉતારો, એટલે અમે તમામ કાર્યકરો અહીં આવ્યા છીએ. અમે પરેશભાઈને કહેવા આવ્યા છીએ કે ભાજપ નેતા અભિમાનથી તેમનો ઉમેદવાર ન બદલાવે તો રાજકોટ બેઠક ઉપરથી ઉમેદવારી તમે કરો. અમે આશા અને વિશ્વાસ હતો કે પરેશભાઈ આટલા બધા કાર્યકરોની લાગણી દુભાવશે નહીં. જો ભાજપ પોતાનો ઉમેદવાર નહીં બદલે તો પરેશ ધાનાણી રાજકોટથી ચૂંટણી લડશે અને લડશે જ, એ વાત અમે અહીંથી નક્કી કરીને જઈ રહ્યા છીએ. લોકસભાની ચૂંટણીના પગલે ગુજરાતમાં ભાજપ દ્વારા તમામ 26 બેઠકો પર ઉમેદવારોની જાહેરાત કરી દેવામાં આવી છે, ત્યારે હજુ પણ કોંગ્રેસ 4 બેઠકો ઉપર અને વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર જાહેર કરી શકી નથી. મિત્રો, ગુજરાતમાં 4 બેઠક રાજકોટ, અમદાવાદ પૂર્વ, નવસારી અને મહેસાણાના બેઠકને લઈને કોંગ્રેસના મુરતિયા અંગે અસમંજસમાં જોવા મળી રહ્યા છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન ત્રીજા તબક્કામાં થવાનું છે, જેને હવે લગભગ એક મહિનાનો સમય બાકી રહ્યો છે. આવા સમયે ભાજપ અત્યારે ક્ષત્રિય સમાજના આક્રોશનો સામનો કરી રહ્યો છે. મિત્રો, રાજકોટથી ભાજપના ઉમેદવાર એવા પરષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદને છેલ્લા કેટલાક સમયથી પક્ષને મુશ્કેલીમાં મૂકી દીધો છે. મિત્રો, રાજ્યભરમાં અલગ અલગ જગ્યાએ ક્ષત્રિયો પરષોત્તમ રૂપાલા અને હવે તો ભાજપનો પણ વિરોધ કરી રહ્યા છે. મિત્રો, ક્ષત્રિય સમાજના વિરોધની સાથે ભાજપમાં કેટલીક બેઠકોના ઉમેદવારો સામે પક્ષની અંદર જ અસંતોષ બહાર આવ્યો છે. મિત્રો, આ બધી સમસ્યાઓ વચ્ચે હવે પ્રદેશ પ્રમુખ CR પાટીલે પક્ષના કાર્યકરોને રાજ્યમાં 5 લાખથી વધુ મતોના અંતરથી દરેક બેઠક જીતવા માટેનો મંત્ર આપ્યો છે. મિત્રો, છોટા ઉદેપુરના બોડેલીમાં પક્ષના કાર્યકરોને સંબોધિત કરતા ભાજપના પ્રદેશ પ્રમુખ એવા CR પાટીલે જણાવ્યું હતું કે બે હાથ જોડીને માફી માંગો અને લોકોને કહો કે તમારે માત્ર મોદી સાહેબને જોઈને વોટ આપવાનો છે. જનતામાં સ્થાનિક ઉમેદવાર અંગે કોઈ અસંતોષ હોય તો ઉમેદવાર વતી બે હાથ જોડીને માફી માંગી લો અને માત્ર મોદી સાહેબના નામે મત માંગો. લોકોને કહો કે મોદી સાહેબને જુઓ અને મત આપો, આપણે તેમને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાના છે. ગુજરાતમાં કેટલીક બેઠકો ઉપર હાઈકમાન્ડ દ્વારા ઉમેદવારોની પસંદગી મુદ્દે પક્ષના કાર્યકરો અને સ્થાનિક લોકોમાં ઉભરી આવેલા અસંતોષ વચ્ચે CR પાટીલે પક્ષના કાર્યકરોના ઉમેદવારો માટે કેવી રીતે મત માંગવા અને પક્ષને દરેક બેઠક ઉપર 5 લાખથી વધુ મતોના અંતરથી જીતાડવો તે અંગે વિગતવાર સમજ આપી હતી. મિત્રો, તેમણે પક્ષના બૂથ કાર્યકરોને વડાપ્રધાન મોદીના નેતૃત્વની સરકારની યોજનાઓના લાભાર્થીઓને પૂછવા માટે કેટલાક પ્રશ્નોની યાદી આપી હતી. આ સાથે નવસારીના સાંસદે ચૂંટણી પહેલા પ્રત્યેક મતદારની 5 વખત મુલાકાત લેવાની જરૂરિયાત ઉપર ભાર મૂક્યો હતો અને પક્ષના કાર્યકરોને આ માટે કેટલા કલાકો સુધી અને કેટલાક મતદારો પર કામ કરવાની જરૂર છે તેની પણ વિગતો પૂરી પાડી હતી. મિત્રો, તેમણે વધુમાં કહ્યું કે પ્રત્યેક બૂથના 2 પાના ઉપર કુલ 20 ઘર છે. પ્રત્યેક પાના ઉપર 5 સમિતિ સભ્યો છે. આ પેજ સમિતિ સભ્યો પ્રાથમિક સભ્યો કરતાં અલગ છે. પ્રત્યેક પરિવારમાંથી માત્ર એક સભ્ય પેજ સમિતિ સભ્ય બની શકે છે. આપણી પાસે નોંધાયેલા પેજ કમિટી સભ્યોની સંખ્યા 74 લાખ છે, એટલે કે ગુજરાતમાં 74 લાખ પરિવારોમાં એક સભ્ય ભાજપનો કાર્યકર છે. તમારે માત્ર તમારા પાના ઉપર 10 પેજ કમિટી સભ્યોનો સંપર્ક કરવાની જરૂર છે. વધુમાં તેમણે ઉમેર્યું કે કાર્યકરોએ 7 મે સુધી 24 કલાક કરતાં પણ ઓછો સમય આપવાનો છે. તમારી યાદીના પ્રત્યેક 20 ઘરોની મુલાકાત લેવામાં તમારે 10 મિનિટ જેટલો સમય પસાર કરવાનો છે. આમ તમારે દૈનિક માત્ર 200 મિનિટ જેટલો સમય ફાળવવાની જરૂર છે, જે દૈનિક 4 કલાક કરતાં પણ ઓછો સમય થાય છે. મિત્રો, તમારે મતદાન સુધીમાં મતદારની માત્ર 5 વખત મુલાકાત લેવાની જરૂર છે. તેનો અર્થ એ થાય છે કે તમને પેજ સમિતિના પ્રત્યેક સભ્ય સાથે મુલાકાત કરવામાં કુલ 24 કલાક કરતાં પણ ઓછો સમય લાગે છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને હાઈકોર્ટમાંથી ઝટકો લાગ્યો છે. મિત્રો, મંગળવાર એટલે કે 9 એપ્રિલના રોજ દિલ્હી હાઈકોર્ટે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને રાહત આપવાનો ઇનકાર કરતા કહ્યું કે આ જામીનનો મામલો નથી, ધરપકડને પડકારવાનો છે. વધુમાં તમને જણાવી દઈએ કે સીએમ કેજરીવાલે ઓક્સાઇડ પોલિસી મામલામાં મની લોન્ડરિંગ કેસમાં તેમની ધરપકડને પડકારી હતી. હાઈકોર્ટે અરજીને ફગાવી દેતા ધરપકડને માન્ય ગણાવી હતી. આ સાથે જ હાઈકોર્ટે કહ્યું કે અરવિંદ કેજરીવાલની ધરપકડ બાદ ઈડીના રિમાન્ડને ગેરકાયદેસર ન કહી શકાય. મિત્રો, ઈડી દ્વારા ધરપકડ અને અટકાયતને પડકારતી કેજરીવાલની અરજી કોર્ટે ફગાવી દીધી છે. જસ્ટિસ સ્વર્ણકાંતા શર્માએ ચુકાદો આપતા કહ્યું કે આ કેન્દ્ર સરકાર અને કેજરીવાલ વચ્ચેનો મામલો નથી, પરંતુ ઈડી અને તેમની વચ્ચેનો મામલો છે. એજન્સીએ તેમની મની લોન્ડરિંગ કેસમાં ધરપકડ કરી છે. આમાં કોઈને વિશેષ અધિકાર આપી શકાય નહીં. ઈડી પાસે પૂરતા પુરાવા છે. તપાસમાં મુખ્યમંત્રીને પૂછપરછમાંથી મુક્તિ આપી શકાય નહીં. ન્યાયાધીશો કાયદાથી બંધાયેલા છે, રાજકારણથી નહીં. મિત્રો, કોર્ટે વધુમાં કહ્યું કે ઈડીની દલીલો એ છે કે અત્યાર સુધીના પુરાવા બતાવી રહ્યા છે કે કેજરીવાલ પાર્ટી સંયોજક છે. ગોવાની ચૂંટણીમાં 45 કરોડ રૂપિયાનો ખર્ચ કરાયો હતો. કેજરીવાલના વકીલે આનો વિરોધ કર્યો અને શરથ રેડ્ડી, રાઘવ મુંગટાના નિવેદનનો ઉલ્લેખ કર્યો હતો.
મિત્રો, કોર્ટે વધુમાં કહ્યું કે સરકારી સાક્ષી બનવાનો નિર્ણય કોર્ટ દ્વારા લેવામાં આવે છે, નહીં કે તપાસ એજન્સી દ્વારા. જો પ્રશ્ન ઊભો થાય તો સવાલ મેજિસ્ટ્રેટ ઉપર ઉઠી રહ્યા છે. હાઈકોર્ટે વધુમાં કહ્યું કે આરોપીના હિસાબે તપાસ થઈ શકે નહીં. કોર્ટને રાજકારણ સાથે કોઈ સંબંધ નથી. મુખ્યમંત્રી માટે કોઈ વિશેષ અધિકાર નથી. તમને વધુમાં જણાવી દઈએ કે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે અરજીમાં એજન્સી દ્વારા ધરપકડના સમય ઉપર સવાલ ઉઠાવ્યા હતા. અરજીમાં એવું પણ બતાવ્યું હતું કે આ લોકશાહી, નિષ્પક્ષ ચૂંટણી અને સમાન તક સહિતના બંધારણના મૂળભૂત માળખાનું ઉલ્લંઘન થઈ રહ્યું છે.